પ્રજાના પૈસાનો દુરુપયોગ આપ જોઈ રહેલા છો. આ છે નવી વસાહત વિસ્તાર અને નવી વસાહત વિસ્તારની અંદર આ જે રોડ આપ સૌ નિહાળી રહેલા છો કે તાજો બનેલો, આમ જોઈએ ને તો થીગડા મારીને વિકાસનું કામ થીગડા મારીને થઈ રહેલું છે. તાજા થીગડા છે જેને પાણી પાવામાં આવતું નથી. આપ જોઈ શકો છો કે આ છે માટીના જે ક્યારા જે ફૂટી ગયેલા છે, પાણી પાવા માટે ટેન્કર આવતા નથી. આજે લોકો આસપાસના રહીશોએ જ્યારે વિરોધ કરેલો છે ત્યારે આજ રોજ આ જે રોડ સીસી રોડ બનાવવામાં આવેલો છે એને પાણી પાવામાં આવેલું છે. અત્યાર સુધી આ રોડ સૂકો ભટ્ટ હતો. ત્યારે આપણે અહીંના સ્થાનિક રહીશોની સાથે પણ વાતચીત કરીએ. આપણી સાથે જોડાયેલા છે પરવેશભાઈ સુમરા. પરવેશભાઈ સુમરા, તમારી શું ફરિયાદ છે? આ જે રોડના અંદર તાગડ ધીન્ના કરવામાં આવેલા છે, રોડ ઉપર જે થીગડા મારવામાં આવેલા છે અને એને પાણી પાવામાં નથી આવેલું, તો તમારું શું કહેવું છે?
આ નવી વસાહતનો મુખ્ય માર્ગ છે. આમાં હજી 4 દિવસથી આ રોડ બન્યો, 4 દિવસથી આ બન્યો અને અત્યારે તો હજી પાણી ઉપર ખાલી જોવામાં આવે છે. આ રોડની અંદર પાણી નથી પાયું હચોડું. જ્યારે સિમેન્ટ વાપરતા હોય ત્યારે એના સતત પાણીમાં ભરીને એને પકાવવું પડે એમાં હોય છે, પણ આ રોડમાં પાણી જ પાયું નથી. એટલે હું આ લોકો વાટ જોવે છે કે જલ્દી અમે થીગડા મારી દઈએ, જલ્દી આ પાછો તૂટી જાય ને પાછો કોન્ટ્રાક્ટ અમને મળી જાય એવી હું વાટ જોવે છે. ને આની કોઈ સુપરવાઇઝિંગ નહીં. આ નગરપાલિકા ધારી નહીં થઈ તો કોની જવાબદારી છે? નવી વસાહતના મુખ્ય માર્ગો છે. એક તો પહેલા નંબરમાં જે પહેલાના જે રોડ બન્યા એ હું તમને કહું 3 વર્ષ ટકતા નથી. ના નવેસરથી નગરપાલિકાના જે પહેલા થીગડા મરાના નવી વસાહતના મુખ્ય માર્ગો છે, ત્યાં તો હું તમને કહું રોડ આની કરતા તો ઓલા રોડમાં થીગડું માર્યું ત્યાં તો હચોડું પાણી નથી. આવો તમને દેખાડું, જોવો આ થીગડું, આ જોવો, આ હું સિમેન્ટની માથે પાણી ન પીવરાવવું પડે કે એમને મૂકીને વયું જવાનું. આ જોવો, આની હાલત તમે જોવો, આ જોવો, આ રોડથી ખાડો કરીને જે નીચે થીગડું મારવાનું એની બદલે રોડથી ઉપર છે. આની હાલત જોવો, આ નીકળી જાય છે. આ જોવો, આ રોડ આ બનાવવાનું ચાલુ કર્યું, જોવો, આ જોવો, આ જોવો, આની ગુણવત્તા જોવો. આને કોઈ કહેવા વાળું છે કે ખાલી મતદાન માંગવા પૂરતા જ કહેવા વાળા છે બધા? વોટિંગ હોય તઈ જ આ બધું એને યાદ આવે છે કે તે પેલા કોઈને આ દેખાડવાનું છે. આ મેન માર્ગ છે નવી વસાહતનો. હજી હાલો આગળ બતાવું તમને સામે. આ પાણી હજી 15 મિનિટ પહેલા ભરેલું છે. 15 મિનિટ પહેલા હજી આ લોકો આપણે આ જાગૃત કર્યું, ત્યાર પછી આ લોકો દોડીને આવ્યા, આ કામ ચાલુ કર્યું. આની હાલત જોવો કેમ બને. આ જૂના ફોટા હું તમને આના 15 મિનિટ પહેલાના બતાવું. હજી 15 મિનિટ પહેલાના જ ફોટા છે આના. આ જોવો, આ 15 મિનિટ પહેલાનો ફોટો જોવો આનો.
આ 15 મિનિટ પહેલાનો ફોટો છે. આ જોવો, આ 15 મિનિટ પહેલાનો જ ફોટો છે. આવી હાલત છે. એટલે હું પાછી વાટ જોવે છે કે થીગડાનો પાછો કોન્ટ્રાક્ટ એને મળે ને પાછા બીજી વાર સરકારના પૈસા લઈ જાય, તો આનું કોઈ ધ્યાન નથી રાખવાનું કે ખાલી પેપર ઉપર જ રોડ બને છે? આ પાલિકાનું પહેલું કામ છે, હજી ત્યાં જ શરૂઆત થઈ ગઈ, પહેલા કામમાં જ શરૂઆત સીધી. નહીં નહીં, એવું નહીં હલાવવામાં આવે ભાઈ. નવી વસાહતની પ્રજા કોઈ દી નહીં અકાવે.
પ્રજાના વેરા ઉઘરાવીને, પ્રજાનો ટેક્સ ઉઘરાવીને આજે વિકાસના કામો થઈ રહેલા છે, જેને તમે નિહાળી રહેલા છો કે થીગડા મારીને વિકાસના બણગાઓ ફોડવામાં આવે છે. આ પ્રજાના પૈસે, પ્રજાના વેરાના પૈસે રોડ બને છે અને અત્યારે તાગડ ધીરના ઓફિસોમાં બેસીને કરી રહેલા નગરપાલિકાના જે કોઈ જવાબદાર અધિકારી હોય, ચીફ ઓફિસર હોય, તેઓ તાગડ ધીરના કરી રહેલા છે, પણ કોઈ પણ જાતનું સ્થળ મુલાકાત તેઓ લેતા નથી. આ આમ જોઈએ તો 500 મીટર સુધીનો આ રોડ છે. 500 મીટર સુધી ખાલી થીગડા મારીને વિકાસના બણગાઓ ફોડવામાં આવી રહેલા છે. ત્યારે રહીશોનો રોષ, રહીશો આજે મીડિયા સમક્ષ જ્યારે રોષ ઠાલવી રહેલા છે. થોડી વાર પહેલાં સોશિયલ મીડિયામાં આ ફોટાઓ પણ વાયરલ થયેલા હતા. ત્યારે જાગીને અત્યારે આ પાણી પાવામાં આવી રહેલું છે અને પાણી ભરવામાં આવી રહેલું છે. પણ હા, પાણી જ્યારે ભરેલું છે ને ત્યારે ક્યારા એના બરોબર નથી, જેના કારણે પાણી તો વહી ગયેલું છે. સિમેન્ટ રોડ નામનો છે અને આજે જે તાગડ ધીના કરી રહેલા અધિકારી હોય તેના આપણે કાન મળીએ છીએ કે પ્રજાના પૈસે જે તમે વિકાસના બણગાઓ ફોડી રહેલા છો ત્યારે આ સ્થળની મુલાકાત લ્યો અને આ રોડને જે થીગડાઓ મારી રહેલા છો એને વ્યવસ્થિત કરો.
આ નવી વસાહતનો મુખ્ય માર્ગ છે, યોગીજી મહારાજ મહાવિદ્યાલય કોલેજનો મુખ્ય માર્ગ નવી વસાહતનો. આ થીગડું એને માર્યું છે. તમને લાગે છે કે આમાં પાણી ભરેલું છે કે આમાં પાણી છાંટેલું છે? આ જોઈ લ્યો તમે રોડની હાલત. હજી થીગડું માર્યું ને સરકાર આના પૈસા ચૂકવે. કેવી વસ્તુના પૈસા ચૂકવે? જો આ જો, આ વસ્તુના સરકાર પૈસા ચૂકવે. આ જો શું છે, રેડી? આ જો આની હાલત જોવો તમે. આને કોઈ કહેવા વાળું નથી, કોઈ પૂછવા વાળું નથી, કોઈને કઈ કહેવાનું નહીં, કોઈને કઈ પૂછવાનું નહીં. ખાલી જ્યારે બિલ પાસ થઈ જાય એટલે પાછું આનું કામ બીજી વાર લે. સરકારના પૈસા એ લઈ ગયા, તમારા ટેક્સના પૈસા ફ્રીમાં ગયા. આ જો એની હાલત છે. અહીંયા તમને લાગે કે પાણી છાંટેલું? આવા થીગડા માર્યા છે.
ધારીનો હાર્દસમો વિસ્તાર એટલે કે નવી વસાહત. અત્યારે આપણે નવી વસાહતની અંદર ઊભા છીએ ત્યારે અહીંયા જે જૂનો સીસી રોડ હતો, આમ જોઈએ ને તો દર 2 વર્ષે, 1 વર્ષે આ સીસી રોડ મંજૂર થાય છે અને ફરીથી એને કચકડે મઢવામાં આવે છે. પણ આ વખતે આને કચકડે મઢવા માટે થીગડા મારીને એનો વિકાસ બતાવવામાં આવી રહેલો છે, પણ ખરેખર આની અંદર સિમેન્ટની ગુણવત્તા પણ નથી, સિમેન્ટ પણ વાપરેલી નથી. અને જો સિમેન્ટ વાપરેલ છે તો એની ઉપર જે પાણીની જરૂરિયાત હોય છે પકવવા માટે, આ પાણી આ જે સિમેન્ટનું કામ કરેલું છે એને મળેલું નથી. એટલે કે આ પ્રજાના ટેક્સ અને પ્રજાનો જે વેરો ભરે છે નગરપાલિકાને, એનો દુરુપયોગ કરવામાં આવેલો છે અને આ ટેક્સના પૈસા આજે માણસોના એળે જાય. આ છે નવી વસાહત તરફ જવાનો યોગીજી વિદ્યાલય અને યોગીજી વિદ્યાલયની નજીક આસપાસના તમામ જે સીસી રોડો છે એ તમામ સીસી રોડ ઉપર અત્યારે થીગડા મારવામાં આવે છે, પણ હા, પાણી પાવામાં આવતું નથી એવો રહીશો રોષપૂર્વક જણાવી રહેલા છે.
આ રોડ નથી કાંઈ નકરું અધૂરું મૂકીને વયા ગયા કામ. આ હાથો કેમ રહ્યા રે?
દાદા, અને આપણે વોટરપ્રૂફ સિમેન્ટ, આ સરકાર કહે છે કે ભાઈ વોટરપ્રૂફ સિમેન્ટ, જે કદાચ ગોરમટું જે છે એ વોટરપ્રૂફ સિમેન્ટ હશે એવું આપણને લાગે છે, કારણ કે ગોરમટામાં જ આ કામ છે અને આની અંદર પાણી તો પાવામાં આવતું નથી.
હા, ગોરમટામાં જ છે અને પાણી આવ્યું ને અને અડધું કામ કર્યું, અડધું મૂકી દીધું,
અને આજે આનું જે થીગડું મારેલું છે, આવનારા એકાદો વરસાદ પડશે ને તો એમ છતાં પણ તમે જોઈ શકો છો કે આ થીગડાનું કામ છે, જેને આપણે પાટું મારીએ ને તોય પણ જુદું પડી જાય, કારણ કે આની અંદર વોટરપ્રૂફ સિમેન્ટ એટલે કે ગોરમટાનો ઉપયોગ કરવામાં આવેલો છે.
નીકળી જાય.
અને
અને અડધું કામ મૂકી અધૂરું મૂકી દીધું છે.
ભ્રષ્ટાચાર તમે સૌ જોઈ શકો છો આ વિડીયોના માધ્યમથી. આ વિડીયોને આપ સૌ એવા અધિકારી સુધી, જવાબદાર તંત્ર સુધી પણ પહોંચાડજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નવી વસાહત કોલેજ રોડ, અત્યારે આ થીગડું જે કામગીરી ચાલી રહેલી છે કે પ્રજાનો ટેક્સ, પ્રજા જે વેરો ભરે છે એનો જે દુરુપયોગ થાય છે. આમ જોઈએ ને તો એવું લાગે કે આ વોટરપ્રૂફ સિમેન્ટ હોય. આ વોટરપ્રૂફ સિમેન્ટ એટલે કે જેને દેશી માણસો ગોરમટું કહે, આ ગોરમટું છે દેશી વોટરપ્રૂફ સિમેન્ટ કે જેને પાણી પાવામાં આવેલું નથી. અને તાગડધીના કરી રહેલા જે અધિકારી હોય છે એમણે આ રોડના થીગડાઓ મારેલા છે, એમની સામે તપાસ થાય તેવી લોકો માંગણી કરી રહેલા છે. આ વિડીયોને આપ સૌ વધુમાં વધુ શેર કરજો, કારણ કે હા, આ શરૂઆત છે. ધારી નગરપાલિકાએ જે કામગીરી શરૂ કરી છે આ પહેલું જ કામ માનવામાં આવે છે. અને તેઓનું કહેવું એમ હતું કે ભાઈ કદાચ આપણે આ રોડને કચકડે મઢી નાખશું, પણ ના, આ જે વોટરપ્રૂફ સિમેન્ટ મેં તમને બતાવી, જેને આપણે દેશી માણસો ગોરમટું કહે છે, આ ગોરમટાની અંદર કામગીરી થઈ રહેલી છે.